રાજકોટમાં માધાપર TP અગિયારમાં કૌભાંડની આશંકા સેવાઈ રહી છે...કારણ કે TP અગિયારમાં પૂર્વ TPO મનસુખ સાગઠીયાએ કારનામા કર્યા હતા...જેથી હવે સાગઠીયાના કારનામા બાદ સરકાર એક્શનમાં આવી છે અને સરકારે TP અગિયાર મંજૂર કર્યા વિના જ પરત કરી છે...રોડમાં સુધારા વધારા મામલે ટીપી ફાઇનલ ન કરાઈ...TP અગિયારમાં નામાંકિત લોકોએ પ્લોટ અને ખેતરો લીધા હોવાનું સામે આવ્યું...સરકારે TP અગિયાર પરત કર્યા બાદ હવે મેયર નયનાબેન પેઢડિયાએ TP અગિયારની ફાઇલ ચકાસવાની કામગીરી શરૂ કરી છે...સમગ્ર મામલે મેયરે નિવેદન આપ્યું હતું...તેમણે કહ્યું કે ફાઇલનું નિરીક્ષણ કર્યા બાદ સમગ્ર વિગત ખબર પડશે અને સરકાર TP અગિયાર રદ કરી નવી બનાવશે તો બિલ્ડરોના વહીવટનો ખુલાસો થશે, તેવો પણ મેયરે ઘટસ્ફોટ કર્યો છે.
પરમાં ટીપી નંબર અગિયાર જે પરત એટલા માટે મોકલવામાં આવી છે કે એ વિસ્તારની અંદર કોઈ પ્રશ્ન હોય તો એમાં સુધારા કરી અને નવા નિયમ પ્રમાણે એમાં સુધારા થાય અને જેથી કરીને ટીપીની અંદર આપણે સારા કામ પણ કરી શકીએ. એના માટે સરકારની અંદર આ ટીપીને પુનઃ પાછી પરત મોકલવામાં આવી છે. જે સુધારા થઈને આવશે પછી આ ટીપી મંજૂર કરવામાં આવશે. ટીપીની અંદર અભ્યાસ કરી અને અમે પણ તપાસ કરી લેશું કે પુનઃ અભ્યાસ કરી અને પાછું સરકારની અંદર ફેરફાર કરવા માટે પુનઃ સરકારની અંદર મોકલવામાં આવશે. અને પછી TP અગિયારની અંદર જે કાંઈ પછાત વિસ્તારની અંદર કાંઈ ફેરફાર કરવાના છે એ પુનઃ ફેરફાર કરી અને TP અગિયારની અંદર કામગીરી કરવામાં આવશે.